એટલે અંધારું પડે, આમ આમ ત્રાસો ઊભા. બાર બાર આપ્યા પછી સાહેબ આવે. લો, સહી કરો તો
થોડો પ્રોબ્લેમ છે એટલે
અને મેડમ, આ વખત આ વખત જે
વર્ષથી પ્રોબ્લેમ છે જો કે આ તો
મોકલી આપશે, મેં વાત કરી છે, ચાલો વાત.
હા
આનું મેડમ કાયમી સોલ્યુશન આવે ને એવો આ પ્રયત્ન કરો આપના લેવલેથી.
Sure, sure.
બધા માટે સારું છે.
કંટાળી છું. અમારે અમારે જ કામગીરી થતી નથી, વિરમગામ જવું પડે છે.
થાય ને કે આવા આવેદનપત્ર તો અમે ઘણી વખત આપ્યા, પણ હવે થોડું ઉપર જાણ કરીએ, હવે ટેકનિકલ કંઈક થાય. તમે જ આપજો ને તમતાર. આજ રોજ માંડલ મામલતદાર કચેરી ખાતે માંડલ વકીલ મંડળ અને તાલુકા વકીલ મંડળ જીએસ વન નેટ કનેક્ટિવિટી બાબતે મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અને અમારી મુખ્ય રજૂઆતો આવેદનપત્રમાં એ છે કે G S connectivity, G S one connectivity છેલ્લા અગિયાર વર્ષથી માંડલ તાલુકામાં ડાઉન રહે છે અને વારંવાર સરકારશ્રીમાં અને વહીવટી તંત્રમાં રજૂઆત કરવા છતાં નેટ કનેક્ટિવિટીનો કોઈ પ્રોબ્લેમ સોલ્વ થતો નથી અને છાસવારે નેટ કનેક્ટિવિટી બંધ થઈ જવાથી ખેડૂતો, વકીલો અને બહારથી આવતા વકીલો અને અસીલોને ખૂબ હાલાકી ભોગવવી પડે છે. વધુમાં માંડલ તાલુકો ઓટોમોબાઈલ હબ હોવાથી માંડલ તાલુકાના ચોવીસ ગામોમાં ઓટોમોબાઈલ કંપનીઓ આવેલી છે અને કંપનીઓને ખેતી બિનખેતીના દસ્તાવેજો અર્થે માંડલ મામલતદાર કચેરીમાં આવવું પડે છે, પરંતુ તેમને નેટ બંધ હોવાથી, ડાઉન હોવાથી પાછું જવું પડે છે અને આ પ્રશ્ન છેલ્લા અગિયાર વર્ષથી છે. તો સરકારશ્રી પાસે અમારી માગણી છે કે વહેલામાં વહેલી તકે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી અને જીએસ વન કનેક્ટિવિટી બંધ હોય તો જેમ સબ રજિસ્ટ્રાર કચેરીમાં સેકન્ડ કનેક્ટિવિટી ગુજરાત સરકારે નોંધણી નિરીક્ષક સાહેબશ્રી તરફથી આપેલ છે તેવી વ્યવસ્થા મામલતદાર કચેરી તથા તાલુકા પંચાયત કચેરીમાં કરે એવી અમો તમામ વકીલ મિત્રોની અને વકીલ મંડળની લાગણી અને માગણી છે.
છેલ્લા ત્રણ ચાર દિવસથી અત્રે માંડલ તાલુકામાં જીસ્વાન કનેક્ટિવિટીનો પ્રશ્ન છે અને આ પ્રશ્ન આ વખતનો નથી. જ્યારથી તાલુકો અસ્તિત્વમાં આવ્યો અને સરકારે જે જીસ્વાન કનેક્ટિવિટીથી ઓનલાઈન પ્રક્રિયા આરંભી ત્યારથી છાસવારે નેટના પ્રશ્ન થાય છે અને પ્રશ્ન થયા પછી આઠ આઠ દસ દસ ને પંદર પંદર દિવસ સુધી કનેક્ટિવિટી બંધ રહેવાના કિસ્સા ઘણા છે.
વારંવાર વકીલ મંડળ, લોકલ પ્રજાજનોએ રજૂઆત કરવા છતાં સરકારશ્રીએ કોઈ સોલ્યુશન આ બાબતે કરેલ નથી આજ સુધી. વધુમાં અત્રેના તાલુકામાં ઓટોમોબાઈલ હબ હોવાથી અન્ય રાજ્યના અરજદારો પણ આવતા હોવાથી અને દસ્તાવેજ પ્રક્રિયા ઓનલાઈન અને ટાઈમ સ્લોટ મુજબ સરકારશ્રીએ કરેલ છે, તેથી જે દિવસનું ટોકન લીધેલ હોય એ દિવસે અહીંયા આવતા નેટ કનેક્ટિવિટી નહીં હોવાથી અરજદારોને ખૂબ મુશ્કેલી પડે છે. જે બાબતે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ સોલ્યુશન આવતું નથી. અત્રેના અંતરિયાળ ગામમાંથી આવતા ખેડૂતોને સાત બારની નકલ લેવા માટે બી મુશ્કેલી થાય છે.
વિદ્યાર્થી.
આવકના દાખલા માટે વિદ્યાર્થીઓ, ક્રિમિલિયર સર્ટિફિકેટ વગેરે અન્ય ઘણા કામોમાં મુશ્કેલી થવી થતી હોવાથી અમો આજે વકીલ મંડળોએ આવેદનપત્ર મામલતદારશ્રીને સુપ્રત કરેલ છે અને જે બાબતે અમે સરકારશ્રીને પણ આ આવેદનપત્રની જાણવા જોગ આપેલ છે, તો સત્વરે અમારા પ્રશ્નોનું નિરાકરણ આવે એવી વિનંતી છે.